શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વડોદરા શહેરના હરણી રોડ મીરા ચાર રસ્તા ખાતે શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પટોત્સવ અને ભજન સંતવાણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય મહંત શ્રી ધનગીરી બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજ રોજ મહાસુદ નોમના પવિત્ર દિવસે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ ગતરોજ હરણી તળાવમાં બનેલ દુઃખદ ઘટનાના કારણે ટ્રસ્ટના આગેવાનો દ્વારા સામૈયા, મહાપ્રસાદ, શોભાયાત્રા જેવા કાર્યક્રમોને રદ કરવાનો નિર્ણય લીધો હતો અને ફક્ત શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોત પાટોત્સવ અને ભજન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલ ગુરુ ગાદી સંત દેવાયત પંડિત ચેતન સમાધિની જગ્યા સદભૂમિ દેવરાજ ધામ મોડાસાના પરમ પૂજ્ય મહંત ધનગીરી બાપુ દ્વારા હરણી દુર્ઘટનામાં પ્રભુ શરણ પામેલ તમામને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું.
જય લખધણી, જય ગુરુ મહારાજ, સતદેવાય. આજ રોજ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસને શુક્રવારે મહાસુદ નોમના દિવસે રામદેવજી મહારાજનો જમા જાગરણ જ્યોતપાઠનું આયોજન કરેલું હતું. એના પહેલાં બાપુની શોભાયાત્રા હતી, ડીજે હતો. આ બધો કાર્યક્રમ જે નાના નાના ભૂલકાઓ આકસ્મિક રીતે જે મરણ પામેલ છે એના હિસાબે આપણે રદ કરેલ છે અને ભજન સંતવાણીનો પ્રોગ્રામ જે છે, બાપાનો પાઠ છે, એ આખી રાત ચાલુ રહેશે.
નમો નારાયણ, જય અલખધણી, સત્ય સનાતન ધર્મની જય. હું ધનગીરી મહારાજ, સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન, બાજકોટ, મોડાસા, અરવલ્લી. આજે ઓગણીસ તારીખ, ઓગણીસ જાન્યુઆરીનો ભવ્યથી ભવ્ય પાટોત્સવ, ભગવાન રામદેવજી મહારાજને નકળંગ ધણીનો જમૈયોનું આયોજન વડોદરા ખાતે યોજાયું છે ને રામદેવ ચેરિટેબલ ટ્રસ્ટ, મૂળ તો અમારા એ વિસ્તારના બધા હરિભક્તો અહીં વડોદરામાં વસે છે. વડોદરાના હરિભક્તો બધા દ્વારા સમૂહ આયોજન કરવામાં આવ્યું છે. રાત્રિ દરમિયાન સત્સંગ, ભજન, સંતવાણી, સંત મિલનનું આયોજન, ભોજન, ભજન, ભંડારો. વિશેષમાં વડોદરા ખાતે હમણાં જ એક અકસ્માત, નાના નાના ભૂલકાઓ અને શિક્ષિકાઓનું અકસ્માત દ્વારા મૃત્યુ પામ્યા છે.